ચોમાસાની શરૂઆત થતાં જ નવા નવા વાયરસોએ માથું ઊંચકવાનું શરૂ કરી દીધું છે. corona જેવા વધુ એક વાયરસે Gujarat માં દસ્તક દીધી છે, જેને લઈને Gujarat સરકાર અને સ્થાનિક તંત્ર ચિંતિત બન્યું છે. ત્યારે વાયરસની દહેશતને લઈને Gujarat સરકારે કેવી તૈયારીઓ શરૂ કરી છે તે જોઈએ અને આ વાયરસ સૌથી વધારે કોને અસર કરે છે તે પણ જોઈએ. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Gujarat માં ચોમાસાની સિઝન વચ્ચે ચાંદીપુરા નામના વાયરસે માથું ઊંચક્યું છે. આ વાયરસને કારણે 2 દિવસમાં 5 બાળકોના મોત નીપજ્યા છે, જેમાં Sabarkantha સિવિલ હોસ્પિટલમાં 4 બાળકોના મોત નીપજ્યા છે. આ સાથે Himmatnagar સિવિલ હોસ્પિટલમાં કુલ 6 દર્દીઓ દાખલ થયા. ત્યારે Gujarat માં ચાંદીપુરા નામના વાયરસે દસ્તક દેતા રાજ્યનું આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે. આ અંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે શું માહિતી આપી તે પણ સાંભળીએ.
રાજ્યમાં હાલમાં કેટલીક જગ્યાએ ચાંદીપુરમ વાયરસના કેસ જોવા મળી રહ્યા છે. આ વાયરસથી ગભરાવાની જરૂર નથી, પરંતુ સાવચેતી આપણે અવશ્ય રાખીએ. ચાંદીપુરા વાયરસ એ નવો વાયરસ નથી. 1965માં સૌ પ્રથમ મહારાષ્ટ્રમાં નોંધાયો હતો અને Gujarat માં પણ દર વર્ષે આ વાયરસના કેસ નોંધાતા હોય છે. સામાન્યપણે વેક્ટર અસરગ્રસ્ત સેન્ડફ્લાય, રેત માખીના કરડવાથી આ રોગ થાય છે, જે સામાન્ય રીતે 9 મહિનાથી 14 વર્ષના બાળકોને વધારે અસર કરે છે અને ગ્રામીણ વિસ્તારોમાં વધારે જોવા મળે છે. જેના લક્ષણો હાઈગ્રેડ તાવ આવવો, ઉલટી, ઝાડા થવા, માથાનો દુખાવો અને ખાસ કરી ખેંચ આવવી એના મુખ્ય લક્ષણો છે. આ પ્રકારના લક્ષણો દેખાય તો તરત જ નજીકના હોસ્પિટલનો ડૉક્ટરનો સંપર્ક કરવો અને ખૂબ ઝડપથી સારવાર માટે આપણે દવાખાનામાં પહોંચી જઈએ. હાલમાં Gujarat માં 4 જિલ્લાઓમાં કુલ 9 કેસ નોંધાયા છે. અન્ય રાજ્યના લોકો પણ અહીંયા વસે છે તેવા 3 કેસ નોંધ્યા છે. હાલમાં 7 દર્દીઓ સારવાર હેઠળ છે. હાલમાં રાજ્યમાં આ રોગના કારણે મૃત્યુ થયા કે કેમ એ કહેવું જરા વહેલું કહેવાશે, પરંતુ પીડિયાટ્રિશિયનો માની રહ્યા છે કે આ લક્ષણો પ્રમાણે આ રોગ હોઈ શકે. આ વાયરસની ચકાસણી માટે આપણે નમૂનાઓને પૂના ખાતે મોકલ્યા છે. એનો પરિણામ આવેથી આપણને ખબર પડશે કે આ જે રોગ છે ચાંદીપુરમ છે કે બીજું. નમૂનાઓ મોકલ્યા પછી 10થી 15 દિવસે આના રિઝલ્ટ આવતા હોય છે. હાલ ચાંદીપુરાના સસ્પેક્ટેડ આ કેસ હોય એવું આપણને લાગી રહ્યું છે. હાલમાં રાજ્યમાં 6 મૃત્યુ નોંધાયા છે, તે ચાંદીપુરમ સસ્પેક્ટેડ કહેવાય, જ્યાં સુધી કન્ફર્મ ના થાય ત્યાં સુધી.
રાજ્ય સરકાર પણ અને આરોગ્ય વિભાગ પણ આ રોગને ફેલાવવા ન દેવા માટે સઘન પ્રમાણે ચેકિંગ અને લોકોનું પરીક્ષણ પણ કરી રહ્યા છે. અત્યાર સુધીમાં 400થી વધુ ઘરોમાં અને 19,000 જેટલા લોકોનું આપણે સ્ક્રીનિંગ પર કરી ચૂક્યા છીએ. 2000થી વધુ ઘરોમાં દવાઓનો છંટકાવ પણ જ્યાં આપણને આ કેસ મળ્યા ત્યાં આપણે કરી ચૂક્યા છીએ. આ રોગ ચેપી બિલકુલ નથી, ગભરાવાની જરૂર નથી, પણ સાવચેતી આપણે અચૂક રાખીએ એવી આપ સૌને મારી વિનંતી છે.
Nirbhay News તમામ લોકોને અપીલ કરે છે કે આ ચાંદીપુરા વાયરલ ઇન્ફેક્શનથી ગભરાશો નહીં, સાવચેતી જરૂરથી રાખજો. આ કોઈ નવો વાયરસ નથી. આ ચાંદીપુરા વાયરસ વર્ષ 1965માં અસ્તિત્વમાં આવ્યો. આ વરસાદી ઋતુમાં સામાન્યતઃ જોવા મળતો રોગ છે. ખાસ માતા પિતાને વિનંતી કરીએ છીએ કે જો તમારું બાળક 9થી 14 વર્ષનું હોય તો એમનું ખાસ ધ્યાન રાખજો. આ વાયરસ ગ્રામીણ વિસ્તારના બાળકોને ભરડામાં લે છે. જો તમારા બાળકને સખત તાવ, ઝાડા ઉલટી, માથાનો દુખાવો અને ખેંચ આવવા જેવા પ્રાથમિક લક્ષણો જણાય તો તાત્કાલિક તબીબને બતાવજો, કારણ કે Gujarat માં અત્યાર સુધીમાં 12 કેસ જોવા મળ્યા છે. 6 દર્દીઓ સારવાર હેઠળ છે. અત્યાર સુધીમાં ચાંદીપુરા શંકાસ્પદ 6 દર્દીઓના મૃત્યુ નોંધાયા છે. અત્યાર સુધીમાં કુલ 4487 ઘરોમાં કુલ 18,646 વ્યક્તિઓનું સ્ક્રીનિંગ કરાયું છે. તો ફરી એકવાર નિર્ભય ન્યૂઝ આપ સૌને સાવચેતી રાખવાની અપીલ કરે છે. અમારી નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.